તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કમલાપુરની બાજુનું દહીસરા ગામ છે, ત્યાં ફિલ્ડમાં વિઝિટમાં છે અને ત્યાં આપણા ખેડૂત મિત્ર દેવદાનભાઈએ પ્રોટેક્સ અને નિંજાનો ઉપયોગ આ જીરામાં કરેલો છે. તો એમની પાસેથી જાણશું કે શા માટે આ બે દવાનો ઉપયોગ તેમને જીરામાં કરેલો છે. તો દેવદાનભાઈ, આ પ્રોટેક્સ અને નિંજાનો ઉપયોગ કરવાનું કારણ શું છે આપણું?
મારે આ જીરામાં સુકારો આવ્યો હતો.
બરોબર.
અને સુકારો આવ્યા બાદ મેં એનો સ્પ્રે કર્યો.
અને આનું આપણે માપ કેટલું રાખેલું છે?
માપ 500 ગ્રામ હતો આ મમરી અને એનો ડોઝ કર્યો હતો.
બરોબર.
અને નિંજાનો પર પંપે 50 ml નાખ્યો.
તો એક એકરે 500 ગ્રામ નિંજા અને 500 ગ્રામ પ્રોટેક્સનો ઉપયોગ કર્યો છે.
હા,
એ પછી આપણે જોઈએ કે દેવદાનભાઈ, આ સુકારો છે એ પેલા આવી ગયેલો હતો કે પછી સ્પ્રે કર્યો છે?
આ જે શોટ રહ્યા ને એ પેલા હુકારો આવી ગયેલો હતો અને હુકારો આવ્યા પછી મેં સ્પ્રે કર્યો છે.
તો આપણે ખેડૂત મિત્રો જોઈ શકીએ કે સુકારો આ આવી ગયો હતો, ત્યાંથી દેવદાનભાઈએ આ નિંજા અને પ્રોટેક્સનો ઉપયોગ કર્યો. એ પછી આ આગળના છોડની અંદર આપણને ક્યાંય સુકારો જોવા મળતો નથી અને જોઈ તો આ સુકારાની અંદર છોડ જે આવી ગયા છે એની અંદર પણ પાછી આપણને રિકવરી જોવા મળી છે, એટલે કે નવી ફૂટ પણ આપણને જોવા મળી છે. તો દેવદાનભાઈએ તો આ બે દવાનો ઉપયોગ કરેલો છે, સાથે જે આડોશ પાડોશના જે ખેડૂત છે એમને પણ આ નિંજા અને પ્રોટેક્સનો ઉપયોગ કર્યો છે, તો એમની પાસેથી પણ જાણશું કે તમને આ બે દવાનો રિઝલ્ટ એમાં કેવા જોવા મળ્યા છે.
અમે આ દેવદાનભાઈ વાત કરી એટલે અમે એગ્રોમાં દેવદાનભાઈ લઈ આવ્યા અને ત્યાં અમે પણ લઈ આવ્યા, પણ અમને પણ રિઝલ્ટ 80-90% મળ્યું છે. એટલે ક્વોલિટી સારી છે, વાપરો તો સારું રહે ખેડૂતને. અમને તો આમાં રિઝલ્ટ મળ્યું છે એવી અમારી વિનંતી છે.
ધન્યવાદ.